લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. નબીપુર ગ્રામ પંચાયતના મકાનને નવીનીકરણ બાદ ખુલ્લું મુકાયું. ગામમાં ઘરેલું ગેસ ચાલુ કરાતા ગુજરાત ગેસના અધિકારીઓનું સન્માન કરાયું. ભરૂચના તાલુકા પંચાયત પ્રમુખ સહિત વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. ભરૂચના નબીપુરમાં ઓગણીસો બાવનમાં ગ્રામ પંચાયતની સ્થાપના કરવામાં આવી હતી. તે સમયે ગ્રામ પંચાયતના મકાનનું નિર્માણ કરાયું હતું. સમયના વહેણ સાથે આ મકાન પણ જર્જરિત થતું ગયું અને તેને નવું રૂપ આપવા લાયક થઈ ગયું હતું. નબીપુર ગ્રામ પંચાયતે આ કામનું બીડું ઝડપી નબીપુર ગામના સ્થાનિકો અને નબીપુરના એનઆરઆઈ સખીદાતાઓના સહયોગથી મકાનનું નવીનીકરણ કરાવ્યું હતું. જેનું ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ અને નબીપુરના સરપંચ સિરિનબેનના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. સાથોસાથ નબીપુર ગામમાં ઘરેલું વપરાશ માટે ગુજરાત ગેસ કંપની દ્વારા ઘેરઘેર ગેસ પહોંચાડવાની કામગીરી કરાઈ છે. આ પ્રસંગે ભરૂચ તાલુકાના તાલુકા પ્રમુખ, ભરૂચ તાલુકા પંચાયત નબીપુર બેઠકના સભ્ય સકીલ અકુજી, નબીપુર ગામના તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ, તમામ સભ્યો, નબીપુરના મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં નબીપુરના ગરણજનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પ્રમુખે તેમના પ્રવચનમાં ગામ ઉત્તરોત્તર આવી પ્રગતિ કરે એવો આશાવાદ જગાવ્યો હતો. ગામના તલાટીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. Yakub Patel, ભરૂચ.
નબીપુર ગ્રામ પંચાયતનું આજે જે નવું મકાન કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે જે મને બોલાવી અને માન સન્માન આપ્યું તે બદલ ગ્રામજનો તેમજ એનઆરઆઈ ભાઈઓએ આ ગ્રામ પંચાયત બનાવવામાં એમનો સિંહ ફાળો છે. અને આ જે પંચાયત ગ્રામ પંચાયત છે, નબીપુર ગ્રામ પંચાયત, એ ભરૂચ જિલ્લામાં મને એવું લાગે છે કે પહેલામાં પેલો ગ્રામ પંચાયત હશે કે ત્યાં એસી સુવિધાથી માંડી કલરકામથી માંડી રેનોવેશન કરેલ છે. તો આવનાર દિવસોમાં અહીંના જે એનઆરઆઈ ભાઈઓ છે તેમણે જે સહ સહકાર આપ્યો છે તેમને કોટી કોટી વંદન.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.